નમસ્તે મિત્રો સ્વાગત છે તમારું મારી ચેનલમાં આજે આપણે હોળી સ્પેશિયલ ખજૂરના લાડુ બનાવીશું જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ બનશે અને ફક્ત દસ જ મિનિટમાં લાડુ બનીને તૈયાર થઈ જાય છે તો આ રીતે એકવાર હોળી ઉપર જરૂરથી ટ્રાય કરજો તો ચાલો આપણે ખજૂરના લાડુ બનાવવાની શરૂઆત કરી લઈએ તો ખજૂરના લાડુ બનાવવા માટે મેં પાંચ છ ગ્રામ ખજૂરને થળિયા કાઢીને લઈ લીધી છે ને ટોપરાનું છીણ લીધું છે કાજુ બદામ અને પિસ્તાની બ બે ચમચી મેં કતરણ લઈ લીધી છે અને બે ચમચી જેટલું મેં ઘી લઈ લીધું છે તો હવે કડાઈમાં આપણે ઘી એડ કરી લઈશું અને ઘી આપણું ગરમ થાય એટલે આપણે એમાં ખજૂર એડ કરી લેવાની છે તો ગેસની આજ ધીમી રાખીને આપણે એમાં ખજૂર એડ કરી લઈશું અને ખજૂરને આપણે એકદમ સરસ રીતે ઘીમાં મિક્સ કરી લઈશું ગેસની આંચ આપણે એકદમ ધીમી રાખવાની છે તો હવે ઘીમાં સરસ રીતે મિક્સ કરી લઈને આપણે એને શેકવાની છે ખજૂર આપણે એકદમ સરસ રીતે મૅ થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાની છે તો આ રીતે ગેસની ધીમી આંચ ઉપર આપણે એને સરસ રીતે મેશ થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું તો આ રીતે સતત હલાવતા રહીને આપણે એને સરસ રીતે શેકી લેવાની છે જેમ જેમ આપણે ખજૂર શેકાશે તેમ તેમ એકદમ સરસ રીતે મેસ થઈ જશે તો છથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખજૂર આપણી એકદમ સરસ રીતે મેસ થઈ ગઈ છે તો ખજૂર મેસ થઈ જાય એટલે એમાં આપણે ફ્રૂટ એડ કરી દઈશું કાજુ બદામ અને પિસ્તાની કતરણી એડ કરી લઈશું અને ગેસને આપણે હવે બંધ કરી લેવાનો છે અને બધું આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું એકદમ સરસ રીતે આપણે કાજુ બદામ અને પિસ્તાને ખજૂરમાં મિક્સ કરી લઈશું અને એને થોડીવાર માટે આપણે ઠંડુ થવા રાખી દઈશું તો ગેસ ઉપરથી નીચે ઉતારીને આપણે એને ઠંડુ થવા રાખી દઈશું એક બાઉલમાં તો મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે તો હવે એમાં આપણે નાના નાના લાડુ બનાવીને તૈયાર કરી લઈશું અહીંયા તમને નાની મોટી જે સાઈજ પસંદ હોય એ પ્રમાણે તમારે બનાવી લેવાના તો અહીંયા હું નાના નાના લાડુ બનાવીને તૈયાર કરી લઈશ તો આ રીતે આપણે થોડુંક ખજૂર હાથમાં લઈને એના લાડુ બનાવીને તૈયાર કરી લઈશું અને લાડુ બનાવી લીધા બાદ આપણે જે ટોપરાનું છીણ હતું એમાં આપણે એડ કરી લઈશું અને તેની ઉપર ટોપરાનું છીણ લગાવી લઈશું તો આ રીતે સરસ રીતે આપણે ટોપરાના છીણને ઉપરથી કોટ કરી લઈશું અને આ રીતે આપણે લાડુ બનાવીને તૈયાર કરી લઈશું તો આ જ રીતે આપણે બધા લાડુ બનાવીને તૈયાર કરી લઈશું આ લાડુ બનાવવા એકદમ સહેલી રીત છે ଆଉ ଜରୁର ଟ୍ରାଏ କରାଡ଼ୁ ଖୁବ ପସନ୍ଦ ଆସେ ତ ଆପଣ ଲାଡ଼ୁ ବନା କରି ତେ ବଧା ଲାଡ଼ୁ ବନେଇ ତାରୀତ ଏକ ଜରୁର ଟ୍ରାଏ କର ବିଡ଼ିଓ ପସନ୍ଦ ଆଉ ତମର ଫ୍ରେଣ୍ଡ ଫେମି ଶେର କର ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે રેસીપી કેવી લાગી